તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ઉત્તર ગુજરાતની મિત્રો બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો ગઈ સાલે મિત્રો આ ટાઈમે મિત્રો બનાસ નદીમાં મિત્રો 25,000 ક્યુસેક જેવું પાણી છોડવામાં આવ્યું હતું અને 25,000 ક્યુસેક પાણી છોડવા આવવાથી આજુબાજુવાળા બનાસ નદીના ગામડાના કિનારે રહેતા લોકોને એલર્ટ પણ કરી દીધા હતા. કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો બિપોરજોય નામનું વાવાઝોડું હેડ્યું હતું, એના લીધે મિત્રો દાંતીવાડા ડેમ મિત્રો અચાનક જ ભરાઈ ગયો હતો મિત્રો. અને દાંતીવાડા ડેમ ભરાથી મિત્રો બનાસ નદીમાં મિત્રો 25 થી 30,000 ક્યુસેક જેવું પાણી છોડવામાં આવ્યું હતું. અને આ સિઝનમાં 2024માં મિત્રો હજુ સુધી મિત્રો વરસાદ ચોમાસું અડધું જતી રહ્યું છે મિત્રો. અને દાંતીવાડા ડેમ મિત્રો 70% જેવો મિત્રો હજુ સુધી મિત્રો ખાલી છે. એટલે ખેડૂતો મિત્રોને સવાલ ઉભા થયા છે કે આ વખતે શું દાંતીવાડા ડેમ ભરાશે કે નહીં. એટલે મિત્રો વરસાદનું કંઈ નક્કી નહીં, જો વરસાદ ધારે તો મિત્રો દાંતીવાડા ડેમ મિત્રો એક દાડે પણ ભરાઈ શકે છે મિત્રો. એટલે વરસાદ મિત્રો હજુ આગમન છે મિત્રો, 2 મહિના જેવું બાકી છે. જો કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાન મિત્રો જોરદાર વરસાદ પડી જશે તો દાંતીવાડા ડેમ પણ ભરાવાની શક્યતા પણ ખરી. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. આજનો વિડીયો તમને બધાને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.